મહેસાણા બજરંગ સેના દ્વારા મહેસાણા ખાતે સ્નેહકુટીર વૃદ્ધાશ્રમમાં ભજન સંધ્યા, હનુમાન ચાલીસાનો પાઠ અને રામધૂનનું આયોજન કર્યું. દરેક બજરંગ સેનાના પદાધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય યુવા મોરચા અધ્યક્ષ હિતેશ મોદી, રાષ્ટ્રીય મહિલા સચિવ પંખીબેન ઝાલા, ગુજરાત પ્રદેશ પ્રભારી હરેશ પ્રજાપતિ અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નીતાબેન ઓઝા ઉપસ્થિત રહ્યા. ગાય માતા રાષ્ટ્ર માતાનો દરજ્જો અપાવવા માટે બજરંગ સેના ગુજરાતના દરેક ખૂણે જાગૃત. સાથે સાથે અમદાવાદ જિલ્લા, ગાંધીનગર જિલ્લા અને મહેસાણા જિલ્લાની મહિલા મોરચા અને મુખ્ય મેન બોડીના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. My news channel, Mehsana.
ગાય માતા, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
ગૌ હત્યા ગૌ હત્યા ગૌ હત્યા.
બંધ કરો. બંધ કરો. બંધ કરો.